ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે આપણે રીંગણનું ભરથું અને બાજરીનો રોટલો બનાવવાના છે. હવે રીંગણનું ભરથું હોય ત્યારે બાજરીનો રોટલો મળી જાય ને ત્યારે એક રોટલો ખાતા હોઈએ ને ત્યારે બે રોટલા ખવાઈ જાય છે. તો આજે આપણે રીંગણનું ભરથું એટલે કે ઓળો બનાવવાના છે અને બાજરીનો રોટલો બનાવીશું. હવે રીંગણનું ભરથું બનાવવા માટે મોટા રીંગણ લેવાના છે. હવે જે પણ રીંગણ લઈએ છીએ તેમાં બી ઓછા અને મોટા હોય તેવા રીંગણ લેવાના છે. હવે રીંગણને ધોઈ લેવાના છે અને વચ્ચે કટ લગાવીને એકવાર ચેક કરી લેવાનું છે, કેમ કે રીંગણ છે તે અંદરથી બગડેલા હોય છે કાં તો ઈયળ હોય છે, એટલે કટ લગાવી લેવાનું છે અને ઉપરથી ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. વચ્ચેથી કટ લગાવી છે તેમાં લીલું મરચું અને લસણ મૂકવાનું છે. આ રીતે કરવાથી આપણે રીંગણ શેકીએ છીએ ત્યારે તેની ફ્લેવર બહુ સરસ લાગશે. તે જ રીતે આપણે બીજા રીંગણને પણ કટ કરી લઈશું અને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે અને તેને પણ ધીમા ગેસ પર શેકી લઈશું. રીંગણને શેકી અને ભરથું બનાવીએ છીએ તે આપણી ટ્રેડિશનલ રેસીપી છે. રીંગણનું શાક બાળકોને નથી ભાવતું, પણ આ રીતે રીંગણનું ભરથું બનાવીને બાળકોને સર્વ કરીએ છીએ તો બાળકોને પણ આ ભરથું છે તે બહુ જ ભાવે છે. ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણનું ભરથું અલગ રીતે બનાવીએ છીએ અને આ રીતે ભરથું બનાવીએ છીએ તો ખાવામાં બહુ ટેસ્ટી બને છે. અહીંયા ડુંગળી, ટામેટાં, લસણ અને મરચાં લીધું છે, તેને પણ શેકવાનું છે. એટલે આ રીતે એક પ્લેટ લેવાની છે અને તેની પર આપણે ડુંગળી અને ટામેટાને શેકી લઈશું. ડુંગળી અને ટામેટાં શેકીને લઈએ છીએ તો ભરથું છે તે ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. બાજુના ગેસમાં આપણા રીંગણ છે તે પણ સરસ એવા શેકાઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, ડુંગળી અને ટામેટાં એક બાજુ શેકાઈ જાય પછી તેને બીજી બાજુ ફેરવતા જવાનું છે. અહીંયા ડુંગળી અને ટામેટાં છે તે સરસ એવા શેકાઈ ગયા છે. હવે ડુંગળી અને ટામેટાને એક પ્લેટમાં લઈ લઈશું. સાઈડના ગેસમાં રીંગણ શેકાય છે તેને પણ આપણે ફેરવતા જવાનું છે. હવે અહીંયા આપણી જાળી ગરમ છે ત્યારે તેની ઉપર લસણ મૂકી દેવાનું છે. લસણને પણ શેકીને લેવાનું છે. લસણને શેકીને લઈએ છીએ તો તેનો સ્વાદ બહુ સરસ લાગે છે. અહીંયા જાળી ગરમ છે અને એક જ મિનિટ માટે આપણે ગેસને ચાલુ કરી દેવાનું છે, એટલે લસણ છે તે સરસ એવું શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું લસણ છે તે સરસ એવું શેકાઈ ગયું છે અને તેનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તમે જોઈ શકો છો કે ટામેટાં છે તે ઠંડા થઈ ગયા છે, તો તેની ઉપરની સ્કીન છે તેને કાઢી લેવાની છે અને તેને ક્રશ કરી લઈશું. અને તે જ પ્રમાણે ડુંગળીની ઉપરની સ્કીન કાઢી લેવાની છે અને તેને પણ ક્રશ કરી લેવાનું છે અને લસણ અને મરચાંને પણ આપણે ક્રશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં આપણા ભઠ્ઠા રીંગણ છે તે પણ સરસ એવા શેકાઈ ગયા છે, તો તેને પણ ઠંડા થવા દઈશું. હવે આપણે ભરથું બનાવીશું. તો ભરથું બનાવવા માટે 2 મોટી ચમચી તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું અને ચપટી હિંગ ઉમેરવાની છે. હવે લસણ અને મરચાં ક્રશ કરીને રાખ્યા હતા તેને ઉમેરી લેવાનું છે અને સાતળવાનું છે. અહીંયા આપણે લસણ અને મરચાંને શેકી અને પછી લીધા છે, એટલે વધારે નહીં સંતરાય તો પણ તેનો ટેસ્ટ બહુ સરસ આવશે. અહીંયા લસણ મરચાં થોડાક એવા સંતરાઈ જાય પછી આપણે જે ડુંગળી શેકીને રાખી હતી તેને ચોપ કરી છે તે પણ ઉમેરી લેવાની છે અને સાંતળી લેવાની છે. ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી શેકીને લીધી છે એટલે તેનો કલર ચેન્જ થઈ ગયો છે, પણ જો તમારે શેકીને ના લેવી હોય તો ડુંગળીને ડાયરેક્ટ ચોપ કરીને પણ તમે ભરથું બનાવી શકો છો. તે જ પ્રમાણે ટામેટાને પણ આપણે ક્રશ કરી દીધા છે તે પણ ઉમેરી અને સાંતળી લેવાના છે. આ રીતે ભરથું બનાવવું તે આપણી ટ્રેડિશનલ રીત છે. ગામડામાં તમે જોયું હશે તો શેકીને જ ભરથું બનાવતા હોય છે અને ગામડામાં તો ચૂલામાં ભરથા શેકતા હોય છે અને તેમજ ડુંગળી અને ટામેટાને પણ શેકતા હોય છે.
બાળકોને રીંગણ નથી ભાવતા, પણ આ રીતે આપણે ભરથું બનાવીએ છીએ તો બાળકોને પણ રીંગણનો ઓળો છે તે બહુ સરસ લાગે છે. અહીં આપણા રીંગણ છે તે ઠંડા થઈ ગયા છે, તો તેનો ઉપરનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. અહીંયા મેં ભરથું બનાવવા માટે 3 મોટા રીંગણ લીધા છે, તો તેને પણ શેકી લીધા છે અને ઉપરની સ્કીન કાઢી લીધી છે. હવે શેકેલા રીંગણને નાના પીસીસમાં કટ કરી લેવાનું છે, એટલે આ રીતે કટ લગાવી લેવાનું છે, એટલે રીંગણ છે તે એકબીજા સાથે મિક્સ થઈ જશે અને નાના પીસીસમાં પણ કટ થઈ જશે. અહીં આપણા ડુંગળી અને ટામેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને સંતરાઈ ગયા છે. તો હવે આપણે મસાલો કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે, લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી તજ પાવડર અને મરી પાવડર ઉમેરવાનો છે. મરી પાવડર ઉમેરવાથી ભરથાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે મસાલા ઉમેર્યા પછી સાઈતે મિક્સ કરી લેવાનું છે. હવે મસાલા બળી ન જાય તેની માટે હવે 3 ચમચી પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી મસાલા બળતા નથી, એટલે પાણી ઉમેર્યા પછી પણ આપણે સાંતળવાનું છે, એટલે મસાલાની ફ્લેવર છે તે સરસ એવી આવી જશે. અહીંયા મસાલા છે તે સરસ એવા સંતરાઈ ગયા છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. એટલે આપણે શેકેલા રીંગણનો માવો જે બનાવ્યો હતો તેને પેનમાં ઉમેરી લેવાનું છે અને સાઈડથી મિક્સ કરી લઈશું. શેકેલા રીંગણનો માવો પેનમાં ઉમેર્યા પછી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે, એટલે તેનો ટેસ્ટ અને ફ્લેવર છે તે સરસ એવી આવી જશે. ફ્રેન્ડ્સ, ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે તમે પણ આ રીતે રીંગણનો ઓળો બનાવી અને સર્વ કરી શકો છો. આજે આપણે જે રીંગણનો ઓળો બનાવ્યો છે તે અલગ રીતે બનાવ્યો છે. ડુંગળી અને ટામેટાને શેકી અને પછી ઓળો બનાવ્યો છે. ખાવામાં બહુ ટેસ્ટી બને, તમે જરૂરથી ટ્રાય કરજો. અહીં આપણું રીંગણનું ભરથું છે તે બનીને તૈયાર થઈ ગયું છે અને સાઈડે મિક્સ પણ કરી દીધું છે. લીંબુનો જ્યુસ ઉમેરવાનો છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. અહીં આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો પછી લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. રીંગણનો ઓળો છે તે બહુ ટેસ્ટી બને છે. આપણા ગામડામાં રીંગણનો ઓળો છે તે આ રીતે બનતો હોય છે અને તે જ ઓળો આજે મેં ઘરે બનાવ્યો છે. તો આપણે રીંગણના ઓળાને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં રીંગણનો ઓળો સર્વ કર્યો છે, સાથે મેં બાજરીનો રોટલો સર્વ કર્યો છે. તમારે ભાખરી કે રોટલી સાથે રીંગણનું ભરથું સર્વ કરવું હોય તો પણ કરી શકો છો, પણ રીંગણનો ઓળો હોય ત્યારે બાજરીનો રોટલો છે તે બહુ સરસ લાગે છે અને એક રોટલો ખાતા હોઈએ ને ત્યારે 2 રોટલા ખવાઈ જાય છે, એટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. સલાડમાં મેં ટામેટાં સર્વ કર્યા છે. તો તમને આજની મારી રીંગણના ભરથાની રેસિપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો ગરમા ગરમ રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો બનાવ્યો છે. તો તમને આજે મારી રેસિપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તમારી એક લાઇક અને કમેન્ટથી અમને બહુ બધી મોટિવેશન મળતી હોય છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસિપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.